જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો વસેક જીએસટી ને લગતો દાખલા નંબર સત્તર. કેશોદના ચોપડે તમારે આમનોંધ લખવાની છે બાળકો. કેશોદના કિયાંશ, અહીંયા લગભગ બચ્ચો સાત થી આઠ વ્યવહારો આપેલા છે. કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક, સંકલિત વસેકની માહિતી આપી છે બાળકો. તો અહીંયા દરેક વ્યવહારમાં ખરીદી, વેચાણ અને સેવાનો વ્યવહાર જોઈ બાળકો તમારે વસેકનો દર લેવાનો છે. એમાં ખાસ બાળકો આંતરરાજ્ય અને આંતરરાજ્ય તમારે લોકેશનના આધારે નક્કી કરવાનું છે બાળકો. તો અહીંથી આ દાખલાની આપ રકમ નોંધી શકો છો. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં હું વ્હાઇટ બોર્ડ ઉપર આપને વસેકના વ્યવહારો ટેક્સના સાથે દાખલા નંબર સત્તર વ્હાઇટ બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સ એકાઉન્ટિંગની અંદર પ્રકરણ નંબર ચાર આમનોંધમાં આજે આપણે લેવા જઈએ છીએ વસેક જીએસટી નો છેલ્લો દાખલો, ટેક્સ્ટ બુક નો દાખલા નંબર સત્તર, જેની બાજુમાં વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ સત્તર આપ પ્રેક્ટિસ કરશો. પેજ નંબર એકસો આઠ ઉપર આ દાખલો છે. કિયાંશ પટેલના ચોપડે આમનોંધ આપ જોઈ શકો છો. મેં નમૂનો લખીને રાખ્યો છે. તારીખ, વિગત, ઉધાર જમા. જગ્યાની લિમિટેશન્સના લીધે બાળકો મેં ખાતાવાળી પાના નંબર લખેલ નથી, જે પરીક્ષામાં લખવો જરૂરી છે. તો બાળકો વસેક વસ્તુ અને સેવા કર જીએસટી ની અસર સાથે આમનોંધ કઈ રીતે લખાય આપણે જોયું છે. બે રાજ્ય વચ્ચે જ્યારે ટેક્સની ગણતરી કરવી હોય તેમાં સંકલિત વસેક લાગે. એક રાજ્યના બે શહેર વચ્ચે બાળકો જ્યારે ટેક્સ ગણવો હોય તેમાં કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક લાગે. ખરીદતી વખતે યાદ રાખવાનું આવક પૂરતી, ખરીદતી વખતેનો ટેક્સ હંમેશા ઉધાર થાય, ખર્ચ છે. ગ્રાહકને માલ વેચો એ સમયે કોઈ ટેક્સની આવક થાય અથવા કોઈ મળેલ સેવાની આવક હોય તો હંમેશા ટેક્સ જમા થાય, મળેલ ટેક્સ આવક કહેવાય. તો યાદ રાખવાનું ખરીદી કે સેવા વખતે ખર્ચ ઉધાર. તો આ સિમ્પલ નિયમના આધારે બાળકો આપણે આમનોંધ શરૂ કરીએ છીએ. છેલ્લો દાખલો ટેક્સ્ટ બુક નો લેવા જાઉં છું, દાખલા નંબર સત્તર. આપની જોડે ટેક્સ્ટ બુક હોય તો પેજ નંબર એકસો આઠ ઉપર આખી દાખલાની રકમ ખુલ્લી રાખો. ટેક્સ્ટ બુક ના હોય વિદ્યાર્થી મિત્રો તો આગળ મેં દાખલાની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી આ ફોટો પાડી શકો છો. ઓકે, ચાલો બાળકો સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર સત્તર, નીચેના વ્યવહાર ઉપરથી કેશોદના કિયાંશ પટેલના ચોપડે આમનો લખો. કેશોદ ગુજરાતની અંદર આવ્યું છે બાળકો. કિયાંશ પટેલના વ્યવહારોની વસેકના દર નીચે મુજબ છે. કેન્દ્રીય વસેક નવ ટકા, રાજ્ય વસેક નવ ટકા, સંકલિત ભેગો અઢાર ટકા, એવી રીતના સેવા ઉપર અઢી ટકા, બે પોઈન્ટ પાંચ ટકા, ટોટલ પાંચ ટકા. મે બે હજાર ઓગણીસ ના વ્યવહારો છે બાળકો. વારે ઘડીએ ન લખવું પડે એટલે અહીં આમનોંધમાં આપણે લખી નાખીએ છીએ મે બે હજાર ઓગણીસ, મે બે હજાર ઓગણીસ. ચાલો પહેલો વ્યવહાર લખું છું બાળકો, એક નંબર. સુરતના સાવન પટેલ પાસેથી ચાલીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો અને દસ ટકા રોકડ વટાવે ખરીદ્યો. હવે પહેલા નક્કી કરો વિદ્યાર્થી મિત્રો, આ વ્યવહાર રોકડ છે કે ઉધાર? તો આપ જોઈ શકો છો વ્યક્તિનું નામ આપ્યું છે સુરતના સાવન પટેલ. તો આ વ્યવહાર પહેલા તો એક રાજ્યના બે શહેર વચ્ચે છે, એટલે આમાં વસેક જે લાગુ પડશે એ લાગુ પડશે કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક. બીજું, આ વ્યવહારમાં ક્યાંય રોકડેથી ચુકવણી કરી એવી કોઈ ઉલ્લેખ નથી, તો દસ ટકા રોકડ વટાવે તમને હેરાન કરવા આપે છે વિદ્યાર્થી મિત્રો, એને ચોકડી મારી દો. રોકડ વટાવની કોઈ અસર આમાં આવશે નહીં. તો ચાલીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે સાવન પટેલ પાસેથી ખરીદ્યો. નામાનો સિમ્પલ નિયમ બાળકો, માલ મિલકત ધંધામાં માલ ખરીદ્યો, માલ આવે ખરીદ ખાતે ઉધાર. સુરતના સાવન પટેલ આપનાર છે, આપનારને જમા કરો, સાવન પટેલ ખાતે જમા. અને સાથે બે પ્રકારના ખરીદતી વખતે ટેક્સ ચૂકવજો, રાજ્ય વસેક અને કેન્દ્ર વસેક, જે ખર્ચ હોવાથી ઉધારીશું. ચાલો, સૌ પ્રથમ ધંધામાં માલની ખરીદી કરી, માલ આવે તો એના માટે લખીશું બાળકો ખરીદ ખાતે ઉધાર. ઓકે, કઈ રીતે લખીશું બાળકો? તો ચાલીસ હજાર નો માલ છે, આપણને દેખાય છે. વેપારી વટાવ દસ ટકા એમાંથી બાદ કરીશું. વેપારી વટાવ કદી ધ્યાનમાં લેવાય, ચાલીસ હજાર માંથી દસ ટકા જાય, ટોટલ આવશે છત્રીસ હજાર. એના પછી બે પ્રકારના ટેક્સ ચૂકવીશું બાળકો, ખર્ચ રાજ્ય વસે કેન્દ્ર વસે. પણ જ્યારે ખરીદી વખતે ટેક્સ ચૂકવો તો એને કહેવાય આવક પૂરતી. તો અહીંયા લખીશું બાળકો પહેલો શબ્દ આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર. ફરી લખીશું બાળકો આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે આપનાર કોણ છે? સાવન પટેલ. આપનારને જમા કરો, વ્યક્તિ ખાતાનો નિયમન, સાવન પટેલ ખાતે જમા. હવે અહીંયા જોઈ શકો છો છત્રીસ હજાર નો માલ ખરીદ્યો છે બાળકો, એના ઉપર કેન્દ્રીય વસેક દાખલામાં નવ ટકા આપ્યો છે. સેમ આવક પૂરતી રાજ્ય વસેક પણ નવ ટકા છે. જેવા બાળકો છત્રીસ હજાર નો કેલ્ક્યુલેટર લેજો, નવ ટકા કાઢશો બાળકો, બત્રીસો ચાલીસ બત્રીસો ચાલીસ આ વેરો આવશે. અને બાળકો ત્રણે ત્રણ રકમનો સરવાળો કરશો એટલે સાવન પટેલ ખાતે જમા થશે બેતાલીસ હજાર ચારસો એસી. તો આટલા રૂપિયાનો માલ આપણે બાળકો ટેક્સ સાથે ખરીદ્યો. બાબત જે લખવી હોય તો સાવન પટેલ પાસેથી માલ ખરીદ આખો વ્યવહાર કોપી કરીને લખી દો. તો આ દાખલામાં બાળકો રોકડ વટાવ માત્ર તમને હેરાન કરવા આપ્યો છે, જેનો કોઈ ઉપયોગ દાખલામાં નથી. ચાલો નેક્સ્ટ વ્યવહાર લઈશું બાળકો, ત્રણ નંબર, અમરાવતી મહારાષ્ટ્ર. બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર બાળકો, આપણે કેશોદ ગુજરાતમાં છીએ, મહારાષ્ટ્ર, બે રાજ્ય વચ્ચે વ્યવહાર તો સંકલિત વસેક લાગુ પડશે. આગળ વધીએ. આયુષ શાહ પાસેથી ત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, નાણાં ચેકથી ચૂકવ્યા. તો અહીં બાળકો ફરી ખરીદીનો વ્યવહાર છે. દાખલામાં ક્લિયર સૂચના છે, ચેકથી ચૂકવણી કરી એટલે રોકડ વ્યવહાર છે. ફરી બાળકો માલ ખરીદતો, ધંધામાં માલ આવે, ખરીદ ખાતે ઉધાર, નાણાં ચેકથી ચૂકવ્યા, બેંક લાભ આપનાર જે બેંક ખાતે જમા. અને વસેકની અંદર બાળકો બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર હોતી આવક પૂરતી સંકલિત વસેક ખાતે ઉધારીશું. તો આની આમનોંધ થશે બાળકો, ધંધામાં માલ આવે, ખરીદ ખાતે ઉધાર. એના પછી વિદ્યાર્થી મિત્રો માલ ખરીદ્યો, આમાં રોકડ વટાવ નથી, વેપારી વટાવ છે. આવક પૂરતી સંકલિત વસેક લાગશે. આવક પૂરતી ખરીદી માટે લખીશું. સંકલિત વસેક નક્કી કર્યું બે રાજ્યના આધારે, તે બેંકમાંથી પૈસા ચૂકવ્યા, નાણાં ચેકથી ચૂકવ્યા, એટલે લખીશું બેંક ખાતે જમા. હવે ખરીદ ખાતે ઉધારમાં બાળકો ટોટલ ત્રીસ હજારનો માલ છે, એમાંથી આપ દસ ટકા વેપારી વટાવ માઇનસ કરશો એટલે ત્રણ હજાર માઇનસ થશે, અહીંયા આવશે સત્યાવીસ હજાર. અને સંકલિત વસેક થોડુંક બાળકો આને નીચે લઈ લઉં છું, બેંક ખાતે અહીંયા સત્યાવીસ હજારનો માલ ખરીદ્યો બાળકો, એના ઉપર સંકલિત વસેટનો દર અઢાર ટકા છે. જેવા સત્યાવીસ હજારના અઢાર ટકા લેશો બાળકો અડતાલીસો સાહીઠ રૂપિયા આવશે અને આ બેનો સરવાળો કરશો એટલે એકત્રીસ આઠસો સાહીઠ ટોટલ માલની ખરીદી થશે. તો આ બે અલગ અલગ વ્યવહારો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જેમાં એક વ્યવહાર બે શહેર વચ્ચેનો છે જેને આંતરરાજ્ય કહેવાય, એમાં લાગુ પડ્યો કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક. એક વ્યવહાર બે રાજ્ય વચ્ચેનો છે જેમાં લાગુ પડ્યો સંકલિત વસેક. ચાલો આગળ વધીએ બાળકો. પાંચમો વ્યવહાર most આઈએમપી કરી દેજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યનો વ્યવહાર છે. અમદાવાદના અંશ અવસ્થીને પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો, અડધી રકમ ચેકથી મળી. તો બાળકો આ વ્યવહારમાં આપણને લખ્યું છે ખાલી અડધી રકમ ચેકથી મળી, એટલે એવું કહી શકીએ આ અડધો વ્યવહાર ઉધાર છે અને અડધો વ્યવહાર રોકડ છે. તો હવે બાળકો આની ગણતરી કઈ રીતે કરશો અગત્યનું જો ગણતરી બતાવું છું. ફરીથી બાળકો માલ વેચ્યો છે, ધંધામાંથી માલ જાય, વેચાણ ખાતે જમા, પચાસ ટકા રકમ ચેકથી મળી, બેંક લેનાર છે બેંક ખાતે ઉધાર, અને બાકીના અવસ્થિ લાભ લેનાર છે અવસ્થિ ખાતે ઉધાર. તો સૌથી પહેલા ગણતરી કરીશું કુલ વેચાણ. સૌથી પહેલા લઈશું બાળકો પચાસ હજાર. પચાસ હજાર માંથી બાળકો દસ ટકા વેપારી વટાવ બાદ કરીશું પાંચ હજાર, એટલે ચોખ્ખું વેચાણ આવશે પિસ્તાલીસ હજાર. હવે ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, આ પિસ્તાલીસ હજાર છે એમાં આપણને સૂચના આપી છે અડધી રકમ ચેકથી મળી, તો અહીંયા પચાસ ટકા કાઢીશું, ચેકથી મળી પિસ્તાલીસ હજારના પચાસ ટકા આવશે બાવીસ પાંચસો, અને બાકીના પચાસ ટકા શાક ઉપર હશે, શાક ઉપર એટલે અવસ્થિ ખાતે લઈ જઈશું બાવીસ પાંચસો. ઓકે, તો હવે બાળકો આની ટેક્સની રકમ કઈ રીતે ગણાશે એ તમારે નક્કી કરવાની છે. ચેકથી ચૂકવણી કરી, શાક બંને ઉપર ટેક્સ લાગુ પડશે. હવે આ વ્યવહાર કયો છે? અમદાવાદનો છે. કેશોદ અને અમદાવાદ બાળકો એક જ રાજ્યમાં આવેલા છે, તો આને આંતરરાજ્ય કહેવાય, કેન્દ્રીય વસેક અને બીજો લાગુ પડશે રાજ્ય વસેક. હવે ગણતરી કઈ રીતે કરો છો? તો પહેલા બાળકો અમને લખી નાખીશું, માલનું વેચાણ થાય, માલ ખાતે જમા. સૌથી પહેલા ચેકથી પૈસા આવે છે, બેંક લાભ લેનાર છે, ધ્યાનથી જોજો બાળકો, બેંક ખાતે ઉધાર. એના પછી શાકથી ખરીદ્યો, અવસ્થિ લાભ લેનાર છે, અવસ્થિ ખાતે ઉધાર. ચેક કરી લઉં છું, નામ એ જ છે ને? યસ, અંશ અવસ્થિ છે બાળકો, અંશ ખાતે બી લખી શકો છો.
અંશ ખાતે ઉધાર. તો બાળકો, અહીંયા આપણે જો અવસ્થીની જગ્યાએ અંશ લખવું હોય તો લખી શકો છો. ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. ઓકે, અંશ ખાતે ઉધાર. એના પછી બાળકો માલ વેચ્યો છે, માલનું વેચાણ કર્યું, માલ જાય તે વેચાણ ખાતે જમા. સાથે બાળકો માલ વેચતી વખતે અહીંયા ટેક્સ આવક કહેવાય તો ટેક્સ જમા થશે બાળકો. વેચતી વખતે જાવક શબ્દ લખે છે, પહેલો શબ્દ જાવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે તે જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે. ઓકે, હવે બાળકોની રકમ કઈ રીતે નક્કી કરશો બહુ અગત્યનું છે. તો સૌથી પહેલા મને ખબર છે વેચાણમાં મારે જમા કરવાના છે પિસ્તાલીસ હજાર. ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, હવે જાવક પૂરતી કેન્દ્રીય વસેક અહીંયા જોઈ શકો છો પિસ્તાલીસ હજાર છે, એના ઉપર નવ ટકા વસેક મળશે. I think બે હજાર પચાસ આવશે બાળકો, હું કેલ્ક્યુલેટર ચેક કરું છું, સોરી ચાર હજાર પચાસ, એકદમ સાચું છે. અહીંયા આપ પિસ્તાલીસ હજાર ઉપર નવ ટકા લેશો, ફરી આવશે ચાર હજાર પચાસ. હવે ધ્યાનથી જુઓ બાળકો, તો એ વેચાણના બે ભાગ કરાય. તમે જુઓ બાવીસ પાંચસો ચેકથી મળ્યા, બેંક ખાતે ઉધાર અને શાક ઉપર મળ્યા. તો એવી રીતના વેરાના પણ તમારે બે ભાગ કરવા પડશે. પહેલો રસ્તો સીધો વેરો અડધો કરી દો. જોઈ લો, બેંક ખાતે ઉધાર અહીંયા બાવીસ પાંચસો વત્તા વસેક કેટલું લેશો, ચાર હજાર પચાસ ના અડધા કરી દો. ચાર હજાર પચાસ ના અડધા કરશો અથવા ટોટલ બંને વસેકનું અડધું કરશો તો ચાર દુ આઠ હજાર, આઠ હજાર એકસો ના અડધા કરશો, આઠ હજાર એકસો ના અડધા I think ચાર હજાર પચાસ જ આવશે. જેવા અહીંયા પ્લસ કરશો બાવીસ ના ચાર છવ્વીસ હજાર પચાસ. ઓકે, સોરી છવ્વીસ ચારસો પચાસ થશે. ઓકે, એના પછી બીજી રીત બાળકો, ફરી બાવીસ પાંચસો છે, અહીંયા પણ આ વસેકને અડધું કરી દો, ચાર દુ આઠ હજાર આઠ હજાર એકસો છે અડધા કરો, I think ચાર હજાર પચાસ, એટલે બાવીસ ને ચાર છવ્વીસ હજાર છવ્વીસ હજાર પાંચસો પચાસ આવશે. હવે બાળકો ગણતરીમાં જોઈ લેજો, મેં ડાયરેક્ટ મોડે ગણ્યું છે, ચેકિંગ કરી લઉં છું. હા, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. બીજી રીત ગણતરી કરવાની, બીજી રીત બાળકો આપ જોઈ શકો છો બેંકની રકમ છે એમાં બાવીસ પાંચસો છે, એમાં સીધા આપ નવ ટકા વસેક એડ કરો, જેવા એડ કરશો આવશે ચાર હજાર પચાસ, થઈ જશે છવ્વીસ પાંચસો પચાસ. આ રીતે બી ગણાય. અંશને જે માલ વેચ્યો છે બાવીસ પાંચસો નો ઉધાર, એના ઉપર પણ સીધો નવ ટકા વસેક ગણતરી કરો તો આપ જોઈ શકો છો ચાર હજાર પચાસ આવી જશે. ઓકે, આ રીતે પણ આપ છવ્વીસ હજાર પાંચસો પચાસ શોધી શકો છો. અથવા બીજી રીત, આજે ટેક્સ ગણ્યો સીધો પિસ્તાલીસ હજાર ઉપર નવ ટકા, એને અડધો અડધો વહેંચી લો તો બાળકો આમાંથી કોઈ પણ એક રીતે આપ ગણતરી કરી શકો છો. વ્યવહાર નંબર આઠ.
ચલો બાળકો, હવે આઠ તારીખમાં જઈશું. નાગપુરના નીલ મહેતાને વીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે વેચ્યો. ફરી બાળકો, રોકડ વટાવને અંડરલાઈન કરો. તમે મહારાષ્ટ્ર જોડે વ્યવહાર કર્યો છે એટલે બે રાજ્ય વચ્ચે સંકલિત વસેક લાગુ પડશે. વેચાણનો વ્યવહાર છે એટલે સંકલિત વસેક આવક તરીકે જમા કરીશું બાળકો. જાવક પૂરતી સંકલિત વસેક, ક્યાંય રોકડ વ્યવહાર નથી એટલે રોકડ વટાવનો લાભ નહીં મળે. ચોકડી મારો. તો આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે. નીલ મહેતાને માલ વેચ્યો, ધંધામાંથી માલ જાય, વેચાણ ખાતે જમા. નીલ મહેતા લેનાર છે, નીલ મહેતા ખાતે ઉધાર. હું ચેક કરી લઉં છું બાળકો. યસ, એકદમ સાચું છે. તો આની આમનોંધ થશે બાળકો, નીલ મહેતા લાભ લેનાર છે, નીલ મહેતા ખાતે ઉધાર. ઓકે, એમાં ધંધામાંથી માલ જાય તે વેચાણ ખાતે જમા અને બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર છે એટલે અહીંયા લખીશું જાવક પૂરતી સંકલિત વસેક ખાતે જમા. હવે બાળકો, માલ વેચ્યો કેટલામાં? તો આપ જોઈ શકો છો વીસ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો, તો વીસ હજાર માંથી દસ ટકા વેપારી વટાવ તમે માઇનસ કરશો એટલે અહીં જમામાં આવશે અઢાર હજાર. અઢાર હજાર ઉપર બાળકો સંકલિત વસેક ગણશો તો અઢાર ટકા આવશે. અઢાર હજાર ના અઢાર ટકા લેશો વિદ્યાર્થી મિત્રો એટલે આવશે I think બત્રીસો ચાલીસ. અને આ બેનો સરવાળો બાળકો ટોટલ જય મહેતા નીલ મહેતા ખાતે ઉધારીશું બાળકો, અઢાર ને ત્રણ એકવીસ હજાર બસો ચાલીસ. This is very very important. આપ જોઈ શકો છો બાળકો, આ થયો આપનો વ્યવહાર નંબર આઠ. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનો વ્યવહાર લખી નાખો બાળકો. આમાં વ્યવહાર નંબર પાંચ ખૂબ જ અગત્યનો છે વિદ્યાર્થી મિત્રો, નોટિંગ કરી લો વિદ્યાર્થી મિત્રો. હવે બાકીના વ્યવહારો મેં બોર્ડ ઉપર રબ કર્યા છે, આપ જોઈ શકો છો બાળકો. વ્યવહારોની પૂર્તિ કરીશું વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, સૌથી પહેલા લઈશું વ્યવહાર નંબર અગિયાર. સુરતના સાવન પટેલે એક ચતુર્થાંશ ભાગનો માલ પરત કર્યો, વસેકની પ્રમાણસર રકમ મજરે મળશે. તો હવે બાળકો આ પહેલો વ્યવહાર જુઓ, સુરતના સાવન પટેલ પાસેથી આપણે માલ ખરીદ્યો હતો, હવે એને માલ પરત કરીએ તો ખરીદેલો માલ પરત કરીએ તેને ખરીદ પરત કહેવાય. તો સૌથી પહેલા ધંધામાંથી માલ જશે, સાવન પટેલ લેનાર છે, તો આની આમનોંધ શું થશે બાળકો? સાવન પટેલ લાભ લેનાર છે, સાવન પટેલ ખાતે ઉધાર. ધંધામાંથી માલ જાય પણ ખરીદેલો પરત જાય છે, ખરીદીને હંમેશા ઉધાર બાકી, ખરીદ પરતની જમા બાકી, તે ખરીદ પરત ખાતે જમા. હવે બાળકો આ વ્યવહાર એક રાજ્યના બે શહેર વચ્ચેનો હતો, તો આપણે પહેલો વ્યવહાર જોઈ લેવાનો. પહેલા વ્યવહારમાં કયા કયા વસેક હતા? જે વસેક આપણે લીધા તે બંને પરત થશે, તો તે આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે જમા, તે આવક પૂરતી રાજ્ય વસેક ખાતે જમા. હવે બાળકો કેટલો માલ પરત કર્યો, ઉધારની રકમ પછી લખીશું. તો સૌથી પહેલા ટોટલ છત્રીસ હજાર નો માલ ખરીદ્યો હતો. આ રકમ મેં પહેલા વ્યવહારમાંથી લીધી બાળકો, ચાલીસ હજારના દસ ટકા બાદ કર્યા હતા, એમાંથી એક ચતુર્થાંશ કીધો છે, તો છત્રીસ હજારના એક ચતુર્થાંશ એટલે અહીંયા આવશે નવ હજાર. અને એના ઉપર બાળકો લાગુ પડશે વસેક બી રિટર્ન થશે આઠ ટકા, સોરી નવ ટકા, તો નવ ટકા, નવ હજારના નવ ટકા. ઓકે, I think નવ હજારના નવ ટકા આઠસો દસ, આઠસો દસ. છતાં બાળકો મારી જોડે કેલ્ક્યુલેટર જો ચેક કરી લઉં છું, એકદમ સાચું છે. હવે આ ત્રણેયનો સરવાળો બાળકો ઉધારમાં મૂકીશું એટલે ટોટલ આવશે I think દસ હજાર છસો વીસ. This is very important. છતાંય ખબર ન પડે બાળકો તો આ રીતે બી લખીશું નવ હજાર આઠસો દસ અને આઠસો દસ. તો આ થયો બાળકો તમારો ખરીદ પરતનો વ્યવહાર, કનેક્ટેડ હતો પહેલા પોઈન્ટ જોડે. સેમ બાળકો એના પછીનો મુદ્દો જોઈ શકો છો આપ, સોળ નંબરનો વ્યવહાર. નાગપુરના નીલ મહેતા પાસેથી એક પંચમાંશ ભાગનો માલ પરત મળ્યો. હવે નાગપુરનો નીલ મહેતા આપ જોઈ શકો છો ચોથો વ્યવહાર, જેમાં આપણે માલનું વેચાણ કર્યું હતું, વેચેલો માલ પરત આવ્યો બાળકો. તો વેચેલો માલ પરત આવે, માલ આવે વેચાણ જમા, તો વેચાણ પરત ખાતે ઉધાર. નીલ મહેતા આપનાર છે, આપનાર ખાતે જમા. તો અહીંયા બાળકો વેચેલો માલ પાછો આવે છે, એને વેચાણ પરત કહીશું, વેચાણ પરત ખાતે ઉધાર. સાથે બાળકો આપણે નાગપુરના નીલ હતા, તો જે ટેક્સ લીધો હતો એ ટેક્સ જમા કર્યો તો ટેક્સ પણ પાછો આપવો પડશે. તો અહીંયા લખીશું આપણે જાવક પૂરતી સંકલિત વસેક ખાતે ઉધાર. તે નીલ મહેતા આપનાર છે બાળકો, આપનારને જમા કરો, નીલ મહેતા ખાતે જમા. હવે વિદ્યાર્થી મિત્રો કેટલો માલ પરત કર્યો તો આપ જોઈ શકો છો, એમને અઢાર હજાર નો માલ આપણે વેચ્યો તો I think Nagpur વાળા ભાઈને યસ અઢાર હજાર માંથી એક પંચમાંશ પરત આવ્યો. તો સૌથી પહેલા અઢાર હજાર ના એક પંચમાંશ, જેવા અઢાર હજાર ના એક પંચમાંશ કાઢશો બાળકો I think આવશે છત્રીસો રૂપિયા. યસ, છતાં બાળકો આપણો કેલ્ક્યુલેટર ચેક કરી લેજો. સંકલિત વસેકાની જોડે છત્રીસો જોડે અઢાર ટકા લીધો તો અઢાર ટકા લઈશું. છત્રીસો ના અઢાર ટકા લેશો વિદ્યાર્થી મિત્રો એટલે મારા ખ્યાલથી વેલ્યુ આવશે છસો અડતાલીસ. અને ટોટલ રકમ બાળકો નીલ મહેતાને આપણે જમા આપીશું ટેક્સ સાથે છત્રીસ વત્તા છસો અડતાલીસ I think બેતાલીસો અડતાલીસ રૂપિયા. This is very important. ઉપરનો વ્યવહાર ખરીદ પરતનો છે બાળકો, નીચેનો વેચાણ પરતનો. બંને વ્યવહાર કનેક્ટેડ હતા આગળના વ્યવહારો જોડે. હવે બાળકો નેક્સ્ટ વ્યવહાર જોઈશું. ચોવીસ તારીખ ઓફિસ માટે ચાલીસ હજારનું કોમ્પ્યુટર ખરીદ્યું. જ્યારે કોમ્પ્યુટર ખરીદો બાળકો તો ધંધા માટે મિલકત કહેવાય, માલ ન કહેવાય. નાણાં ચેકથી ચૂકવ્યા, રોકડ વ્યવહાર છે બાળકો. ઓફિસ માટે કોમ્પ્યુટર ખરીદ્યું, કોમ્પ્યુટર આવે મિલકત ખાતામાં આવે તો ઉધાર, કોમ્પ્યુટર ખાતે ઉધાર. ચેકથી નાણાં ચૂકવ્યા, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા.
હવે અહીંયા લખ્યું નથી બાળકો આ વ્યવહાર બે રાજ્ય વચ્ચેનો છે કે બે શહેર વચ્ચેનો છે, પણ સિમ્પલ લોજિક વિચારો, તમારી દુકાન કેશોદમાં છે, દુકાન માટે માલ ખરીદો, નજીકથી જ આવ્યો તો અહીંયા બાળકો આ વ્યવહાર આંતરરાજ્ય એક શહેરનો છે એવું સમજવાનું. તો અહીં ધારણા કરીએ છીએ બાળકો, કમ્પ્યુટર ખરીદું, કમ્પ્યુટર આવશે, કમ્પ્યુટર આવે તો કમ્પ્યુટર ખાતે ઉધાર, જોડે બે પ્રકારના ટેક્સીસ ખરીદી કરી છે એટલે ખરીદી જોડે ટેક્સ ચૂકવીશું. તો અહીંયા લખીશું બાળકો આવક, આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે બેંકથી નાણાં ચૂકવ્યા, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો ચેક કરી લઉં છું, ઘણીવાર વિડીયોમાં કટઓફ થતું હોય છે. યસ બાળકો, થોડોક વિડીયો કટ થાય છે. યસ, થોડીક સ્ક્રીન મેં ઉપર લઈ લીધી છે વિદ્યાર્થી મિત્રો. યસ, ચાલો બાળકો, હવે આપ જોઈ શકો છો હું આની અંદર રકમ નોંધું છું. સૌથી પહેલા બાળકો ચાલીસ હજારનું કોમ્પ્યુટર ખરીદ્યું, કમ્પ્યુટર ખાતામાં ઉધાર બાજુ લખીશું ચાલીસ હજાર. જ્યારે ખરીદી કરીએ અને એક રાજ્યનો જ વ્યવહાર હોય, બે શહેર વચ્ચે આંતરરાજ્ય, તો એમાં નવ ટકા ટેક્સ લાગુ પડશે. ઓકે, ચાલીસ હજારના નવ ટકા છત્રીસો, ચાલીસ હજારના નવ ટકા છત્રીસો, એટલે ચાલીસ હજાર વત્તા બોતેરસો એટલે સુડતાલીસ હજાર બસો રૂપિયાનું ટોટલ ફર્નિચર ટેક્સ સાથે ખરીદ્યું વિદ્યાર્થી મિત્રો. This is very very important. આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં આપને વ્યવહાર બોર્ડ ઉપર સમજાવ્યો છે. ચાલો એના પછી વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વ્યવહાર માટે અહીંયા આવીશું. મે ઓગણીસ, તારીખ નંબર ત્રીસ. હવે બાળકો નેક્સ્ટ ત્રણ વ્યવહાર જો ઓફિસ ભાડું ચૂકવ્યું, ગોડાઉન ભાડું ચેક થી મળ્યું, તો બંને વ્યવહાર સેવાના વ્યવહાર છે. સેવા લીધી પૈસા ચૂકવ્યા, સેવા આપી પૈસા મળ્યા. તો ઓફિસ ભાડું ચેક થી ચૂકવ્યું રોકડ વ્યવહાર. ઓફિસ ભાડું એ ધંધા માટે ખર્ચ છે બાળકો. ખર્ચ કે ખરીદી કરો ત્યારે આવક પૂરતી શબ્દ લખવાનો અને અહીંયા કોઈ સૂચના નથી અને આંતરરાજ્ય એક રાજ્યમાં બે શહેર વચ્ચેનો વ્યવહાર સમજવાનો, એટલે કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક લાગુ પડશે. તો આમનો જોઈ લો, ઓફિસ ભાડું ચૂકવ્યું, ઓફિસ ભાડું એ ખર્ચ છે, ઓફિસ ભાડા ખાતે ઉધાર. બે પ્રકારના ટેક્સ લાગશે ખરીદીની જેમ. સૌથી પહેલા લખીશું આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે પેમેન્ટ ચેક થી કર્યું બાળકો, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. હવે બાળકોની રકમ કઈ રીતે લખું છું ધ્યાનથી જોતા, સેવાનો વ્યવહાર છે એ તમને ખબર પડવી જોઈએ, કારણ આમાં માલ નથી આવતો બાળકો, ખરીદી વેચાણ નથી. ઓફિસ ભાડું ચૂકવ્યું છે તમે દસ હજાર અને સેવા માટે ઉપર ટેબલમાં બાળકો અઢી ટકા કેન્દ્રીય વસેક આપેલો છે બે પોઈન્ટ પાંચ ટકા.
બે પોઈન્ટ પાંચ ટકા, દસ હજારના બે પોઈન્ટ પાંચ ટકા લેશો એટલે I think બસો પચાસ, બસો પચાસ આવશે બાળકો. હું ચેક કરી લઉં છું. યસ, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. અને ટોટલ રકમ દસ હજાર વત્તા અઢીસો અઢીસો એટલે દસ પાંચસો આપણે જમા કરીશું બેંક ખાતે. અને જો ગણતરી બતાવી હોય તો આ રીતે સરવાળો કરીને આપ બતાવી શકો છો. તો આપ જોઈ શકો છો બાળકો, સેવાના વ્યવહારમાં ટેક્સમાં અઢી ટકા લીધો છે. ખૂબ અગત્યનો મુદ્દો. એકત્રીસ નંબરનો વ્યવહાર વિદ્યાર્થી મિત્રો, ગોડાઉન ભાડાના વીસ હજાર ચેકથી મળ્યા. મળ્યા એનો અર્થ બાળકો ધંધામાં પૈસા આવ્યા, પણ આ વ્યવહાર રોકડ વ્યવહાર છે, પણ પેમેન્ટ ચેકથી મળ્યું છે એટલે પૈસા ક્યાં ગયા છે? બેંકમાં. તો બેંકમાં નાણાં આવે, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. આ ગોડાઉન ભાડું મળેલ છે તો મળેલ ગોડાઉન ભાડા ખાતે જમા. જોઈ લો બાળકો, ચેક કરી લઉં છું. યસ, એકદમ સાચું છે. સૌથી પહેલા નાણાં આવશે બેંકમાં, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. રકમ અત્યારે લખવાની. તે આવક તરીકે શું મળ્યું? આવકને જમા કરો, મળેલ ગોડાઉન ભાડા ખાતે. ખાલી ગોડાઉન ભાડા ખાતે લખો તો બી ચાલે. સાથે બાળકો જ્યારે કોઈ આવક મળે અથવા વસ્તુનું વેચાણ કરવા, સેવાનો વ્યવહાર છે ત્યારે જો રાજ્યની અંદરનો વ્યવહાર હોય તો લાગુ પડશે બે ટેક્સ, કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક. એ સૂચના નથી એટલે રાજ્યની અંદરનો વ્યવહાર છે તે જાવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે જમા. તે જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે જમા. તો આપ જોઈ શકો છો બાળકો, પહેલા હું આમનોંધ નક્કી કરું છું. હવે બાળકો બેંકમાં ટોટલ લખવાનું એ લખવાની. સૌથી પહેલા ગોડાઉન ભાડું કેટલું મળ્યું બાળકો? તો ગોડાઉન ભાડાના ચેક થી મળ્યા વીસ હજાર, અહીંયા લખીશું. આના ઉપર બાળકો બે પોઈન્ટ પાંચ ટકા ટેક્સ લાગુ પડશે. સીધું આપણે કેલ્ક્યુલેટરથી ગણીશું. વીસ હજારના અઢી ટકા ગણશો એટલે I think સો રૂપિયા આવશે મારા ખ્યાલથી. હું જોઈ લઉં છું બાળકો, વીસ હજારના અઢી ટકા, સોરી પાંચસો રૂપિયા આવે છે. આપ ચેક કરી લેજો બાળકો. યસ, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ને વીસ હજાર વત્તા પાંચસો વત્તા પાંચસો, ટોટલ એકવીસ હજાર રૂપિયા આપણે બેંક ખાતે ઉધારીશું. એકદમ સાચો વ્યવહાર છે બાળકો, આપ જોઈ શકો છો. હું પૂરો પ્રયત્ન કરી રહ્યો છું ઓનલાઈનમાં. હવે બાળકો ગોડાઉન ભાડાના મળ્યા, બેંક ખાતે ઉધાર, મળેલ ભાડા ખાતે તે જાવક પૂરતી કેન્દ્રીય વસેક, તે જાવક પૂરતી રાજ્ય વસેક. છેલ્લો વ્યવહાર છે બાળકો, ફરી એકત્રીસ તારીખનો. ભોપાલ મધ્યપ્રદેશના વેપારી પાસેથી કમિશનના પચીસ હજાર ચેકથી મળ્યા. ફરી બાળકો મળ્યા એટલે આવક છે, સેવાનો વ્યવહાર છે, કમિશન એ ધંધા માટે આવક છે, ચેકથી મળ્યા એટલે પૈસા બેંકમાં આવશે. આમનો અંદર બેંક ખાતે ઉધાર, બેંક લાભ લેનાર છે. આવક તરીકે કમિશન મળ્યું, મળેલ કમિશન ખાતે જમા. પણ અહીં તમારે વ્યવહાર જોવાનો છે બાળકો, જ્યારે આવક મળે તેના પરનું ટેક્સ પણ તમારા માટે આવક કહેવાશે, તો વસેક જમા થશે. કયો વસેક લઈશું? ભોપાલ મધ્યપ્રદેશ. તો બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર વિદ્યાર્થી મિત્રો, તો અહીં લાગુ પડશે સંકલિત વસેક. ઓકે, તો આમનો દાવી લખીશું બાળકો. નાણાં ચેકથી મળ્યા, બેંક લાભ લેનાર છે, મધ્યપ્રદેશમાંથી તમે કમિશનના પચીસ હજાર ચેકથી મળ્યા છે, બેંક ખાતે ઉધાર, જગ્યા છોડશો તે મળેલ કમિશન આવક છે. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, આવક ખાતે જમા કરીશું. ટોટલ પચીસ હજાર. બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર છે એટલે લાગુ પડશે બાળકો જાવક પૂરતી સંકલિત વસેટ ખાતે જમા. હવે વસેટ કેટલો લાગશે બાળકો? તો સેવા ઉપર વસેટ લાગશે પાંચ ટકા. જેવા પચીસ હજારના પાંચ ટકા કાઢશો બાળકો, આવશે બારસો પચાસ. અને આ બંને રકમનો સરવાળો કરશો વિદ્યાર્થી મિત્રો તો પચીસ હજાર વત્તા બારસો પચાસ એટલે I think છવ્વીસ હજાર બસો પચાસ ટોટલ બેંક ખાતે ઉધાર થશે. તો આ રહ્યો બાળકો આપનો દાખલા નંબર સત્તર, ઉદાહરણ સત્તર પ્રેક્ટિસ કરવાની છે બાળકો. મેં બધા જ વ્યવહાર બોર્ડ ઉપર સમજાવવાનો પૂરો પ્રયત્ન કર્યો છે વિદ્યાર્થી મિત્રો. આનું ટોટલ છે બાળકો, ટોટલ મેં કરેલું છે, આપ બી જરા ચેક કરી લેજો. ટોટલ છે બાળકો બે લાખ અડસઠ હજાર ચારસો અઠ્ઠાણું, બે લાખ અડસઠ હજાર ચારસો અઠ્ઠાણું, બે લાખ અડસઠ હજાર ચારસો અઠ્ઠાણું. કદાચ બાળકો વિડીયોમાં ટોટલ કટ ઓફ થતું હોય, અહીંયા ક્યાંક ઉપર પણ લખી નાખું છું સરવાળો, અહીંયા જોઈ લો. બે લાખ અડસઠ હજાર ચારસો અઠ્ઠાણું, બે લાખ અડસઠ હજાર ચારસો અઠ્ઠાણું. આ બાળકો આમનોંધનો સરવાળો છે. ઓકે, તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણું પ્રકરણ નંબર ચાર આમનોંધ પૂર્ણ કરું છું બાળકો. મેં પૂરો પ્રયત્ન કર્યો છે, છતાં આપને કંઈ પણ સમજવામાં તકલીફ થાય તો વિડીયો વાર બે બે વાર જોઈ શકો છો અથવા ક્લાસમાં આવી અને ઓફલાઈન પણ નોંધ લઈ શકો છો. તો મહેનત કરતા રહો બાળકો અને રિઝલ્ટ લાવતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.